જગત એક કોયડો, જગત અનાદિ અનંત. આ જગત અને જગતના કોયડાને સમજવા માટે આજે જે એની સમસ્યા છે કે જગત ક્યારે થયું, ક્યાંથી થયું, કેમનું થયું, કેવી રીતે થયું, આ રહેવાનું છે કે નથી રહેવાનું, ના રહેવાનું હોય તો એનો છેડો ક્યારે આવશે, અને જો રહેવાનું છે તો એનો છેડો આવ્યા પછી પાછું ચાલુ થવાનું છે. એટલે લોકો શરૂઆત ખોળવા ગયા ને છેડો ખોળવા ગયા. ઈંડું પહેલું ક્યાંથી આવ્યું? તો કહે મરઘીએ મૂક્યું. તો મરઘી ક્યાંથી આવી? ત્યારે કહે ઈંડામાંથી જ આવે ને. ઈંડામાંથી મરઘી આવી તો ઈંડું ક્યાંથી આવ્યું? ત્યારે કહે મરઘીમાંથી. આવો ઘાટ છે ચકરડો, જે કાયમનું છે એમાં આવી રીતે ખોળવા ગયા. પરંતુ જગત ત્રિકાળી છે, અનાદિ અનંત છે, નથી એની શરૂઆત કે નથી એનો અંત. જગતની સમસ્યા કરે છે કોણ? જગતને સમજવા માટે લોકો બહારમાં ફાંફા માર્યા કરે છે અને ફાંફા મારતા મારતા આ જીવન જે છે ને તેમાં આગળ જતાં મૂંઝાય છે. કહે છે આ જીવન આવ્યું ક્યાંથી? એને પકડી લઈએ તો પછી બધું હાથમાં આવી જાય. હવે એટલું જ જો માણસના હાથમાં આવે તો તો પછી સર્વોપરી થઈ ગયો એવો એ હાથમાં આવે એવું જ નથી. એનો તો પ્રશ્ન છે, મૂંઝવણો છે, રહસ્ય છે બધું. આ કરે છે કોણ? એ જ મોટામાં મોટો ગુહ્યતમ કોયડો આખા જગતનો છે. જગતની સમસ્યા જ એ છે, બ્રહ્માંડમાં એ જ સમસ્યા છે. એ સમસ્યા જેની હલ થઈ ગઈ છે એવા જ્ઞાની પુરુષ કે જેમને આખા બ્રહ્માંડનું દર્શન થયું છે, એ અનંત દર્શન પ્રકાશ, અનંત જ્ઞાન પ્રકાશ આખા બ્રહ્માંડે ફેલાયો, જેમાં બધા જ બ્રહ્માંડી રહસ્યો એમને ખુલ્લા થઈ ગયા. આ જગત કોણે બનાવ્યું, કેવી રીતે બનાવ્યું, આ કેમનું ચાલે છે, કોણ ચલાવે છે, કર્મ, આ તે બધું એમની આગળ બધા જ સોલ્યુશન મળે, કારણ કે એ મૌલિક વિજ્ઞાનની સજીવન મૂર્તિ છે. જગતની રચના નિમિત્ત નૈમિત્તિક. જગતની રચના કુદરતી સ્વરૂપે બીજું કાંઈ નથી, પણ એ કેવળ નિમિત્ત નૈમિત્તિક સ્વરૂપે જ છે. પરંતુ આ વાત કોઈ જાણતું જ નથી અને એના રહસ્ય જાણવાની મથામણમાં જ રહ્યા કરે છે.